ભરૂચ જિલ્લાના તાલુકાના ગામે મધુમતી ખાડીમાં રેત ખનનનો મુદ્દો ફરીથી ચર્ચામાં આવ્યો છે અગાઉ પણ ખાડીમાં રેત ખનનના મુદ્દે ઘણી વિવાદ ઉભો થયો હતો ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં વહેતી નર્મદાના પટમાં લાંબા સમયથી આડેધડ રેતી ઉલેચાય છે ઉપરાંત તાલુકામાં મધુમતી જેવી નાની ખાડીઓમાં પણ રેત ખનન થતું હોવાથી રેતી ખનનને લઈને ખાડીમાં ઊંડા ઊંડા ખાડા પડતા ચોમાસા દરમિયાન જાનહાનિ થવાની સંભાવના રહેલી છે રાજપાડી નજીકના સરસા ગામે મધુમતી ખાડીમાં થતા રેત ખનનના મુદ્દે ભૂતકાળમાં ઘણીવાર વિવાદ થયો હતો ખાડીમાં થતું રેત ખનન અમુક સમય બંધ રહ્યા બાદ ફરીથી ચાલુ કરવામાં આવ્યું છે જેમાં નાવડીનો ઉપયોગ કરીને રેતી કાઢવામાં આવી રહી છે આ બાબતે લીઝ હોલ્ડરનું ધ્યાન દોરતા તેણે અયોગ્ય અને બે જવાબદાર જવાબ આપતા કહ્યું હતું કે આ તો હંમેશાથી ચાલતું આવ્યું છે તમે ખાણ ખનીજ વિભાગને કહેજો લીઝ હોલ્ડર દ્વારા આવા અયોગ્ય જવાબ મળતા તેને જાણે ખાણ ખનીજ વિભાગનો કોઈ ડર જ હોય હોય તેમ લાગતું અત્યારે આ બાબતે વિભાગ અને પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવનાર છે નાવડીનો ઉપયોગ કરીને વેથી કાઢવી એ પ્રવૃત્તિ ગેરકાયદેસર હોવાની વાત જગજાહેર છે અને જાગૃત નાગરિક આ બાબતે રેતી ઉલ્લેખનારનું ધ્યાન દોરે ત્યારે તેના તરફથી બે જવાબદારી ભરીઓ જવાબ અપાય તે કેટલા અંશે યોગ્ય લેખાશે ઝઘડિયા મામલતદાર અને પ્રાંત અધિકારી તાકીદે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તે ઈચ્છનીય છે